તો જગદગુરુ સ્વામીશ્રી રામભદ્રાચાર્યજી મહારાજનો જન્મદિવસ ઉજવાશે અને ચૌદમી જાન્યુઆરીએ પંચોતેરમો જન્મદિવસ ઉજવાશે. જન્મદિવસ નિમિત્તે એક હજાર આઠ કુંડી મહાયજ્ઞમાં યુગલો જોડાશે. માજી મંત્રી પૂર્ણેશ મોદીની સુરતના ત્રણસો ચોવીસ યુગલો તેમાં જોડાશે.
ચૌદ તારીખે પરમ પૂજ્ય રામભદ્રાચાર્ય મહારાજનો પંચોતેરમો જન્મ વર્ષ છે, તો ત્યારે સુરત આવ્યા હતા, ત્યારે પહેલી જ મુલાકાત હતી, પરંતુ યોગાનુયોગ એમના દ્વારા કહેવામાં આવ્યું કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ મારા મિત્ર અને પૂર્ણેશભાઈ મારા પુત્ર, આ પ્રમાણે જ્યારે એમને ભાવાત્મક વાત કરી ત્યારે અમારી ફરજ બને છે કે વધુમાં વધુ સુરત મહાનગરથી આ શ્રી હનુમાન મહાયજ્ઞમાં લોકો ભાગ લે. આજે મને જણાવતા આનંદ થાય છે કે લગભગ ત્રણસો ને ચોવીસ યુગલ અને સાતસોની સંખ્યા એ અગિયાર તારીખ, બાર તારીખ અને તેર તારીખ સુધીમાં અયોધ્યા પહોંચશે અને ચૌદ તારીખે સવારે આઠ કલાકે શ્રી હનુમાન મહાયજ્ઞની શરૂઆત થશે. તેમાં બધા ભાગ લઈ નવે નવ દિવસ સુધી રોકાશે. આ દરમિયાન બીજો પણ એક વિચાર આવ્યો કે જ્યારે આટલું મોટું, કારણ કે બહુ પૂરા સંસારમાં એક વિરલ વ્યક્તિત્વ, આંતરમનથી બધું જ જાણી લે, આવું વિરલ વ્યક્તિત્વનું સન્માન કરવું એ અમારું સદભાગ્ય છે, જેના કારણે અમે પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે પંચોતેર લાખનો ચેક પણ સુરતના અમે સૌ મિત્ર મંડળ દ્વારા એમને ભેટ કરવાના છે.